નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 એપ્રિલ 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુમાં ઐતિહાસિક ભાવ ઊંઝામાં 6350 રૂપિયા નોંધાઈ રહ્યા છે. એક સાથે ઊંઝામાં 700 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડોમાં પણ જીરુની બજાર 5000 પ્લસ નોંધાઈ રહી છે. તેમાં પણ મોટાભાગના ભાગોની અંદર મોટી તેજી જોવા મળી રહી છે. જીરુમાં એક સાથે મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4000થી 5000 રૂપિયા, હળવદ 4450થી 5300 રૂપિયા, મોરબી 3500થી 5000 રૂપિયા, પાટડી 4050થી 5151 રૂપિયા, બોટાદ 4300થી 5005 રૂપિયા, જસદણ 4000થી 4900 રૂપિયા, ગોંડલ 3751થી 5281 રૂપિયા, વાંકાનેર 4000થી 5100 રૂપિયા, જેતપુર 4200થી 4855 રૂપિયા, ઊંઝા 4000થી 6350 રૂપિયા, થરાદ 4300થી 5450 રૂપિયા, પાટણ 4000થી 4860 રૂપિયા, હારીજ 4150થી 5071 રૂપિયા, થરા 3400થી 5200 રૂપિયા, નેનાવા 3800થી 5051 રૂપિયા, વારાહી 3750થી 5300 રૂપિયા, દિયોદર 3200થી 5400 રૂપિયા, રાધનપુર 3710થી 5500 રૂપિયા, રાપર 3511થી 4771 રૂપિયા, અંજાર 3100થી 5100 રૂપિયા, ભચાઉ 4200થી 4800 રૂપિયા, જામનગર 3700થી 4995 રૂપિયા, ભાવનગર 4200થી 4790 રૂપિયા, પોરબંદર 3500થી 5000 રૂપિયા, અમરેલી 2700થી 4880 રૂપિયા, ધ્રાંગધ્રા 4110થી 5000 રૂપિયા, સાવરકુંડલા 4400થી 5051 રૂપિયા, ડીસા 4100થી 5300 રૂપિયા, સમી 4000થી 5050 રૂપિયા, કડી 4000થી 4271 રૂપિયા, લાખાણી 3841થી 4200 રૂપિયા, શિહોરી 3200થી 5120 રૂપિયા, ભાંભર 4000થી 5176 રૂપિયા, પાઠાવાડા 4025થી 4900 રૂપિયા, સિદ્ધપુર 3971થી 3971 રૂપિયા, બહુચરાજી 3840થી 4335 રૂપિયા, ધ્રોલ 3800થી 5100 રૂપિયા, વિસનગર 2900થી 4000 રૂપિયા, કાલાવડ 3400થી 5000 રૂપિયા, વિસાવદર 3845થી 4241 રૂપિયા, જુનાગઢ 4200થી 5002 રૂપિયા, વિરમગામ 4430થી 4780 રૂપિયા, તળાજા 4000થી 4035 રૂપિયા, જામજોધપુર 4000થી 5000 રૂપિયા, જામખંભાળિયા 4600થી 5100 રૂપિયા, મહુવા 4444થી 4500 રૂપિયા, ઉપલેટા 3800થી 4400 રૂપિયા, રાજુલા 3800થી 3802 રૂપિયા, ભેસાણ 3000થી 4500 રૂપિયા અને દસાડા પાટડી 3985થી 4639 રૂપિયા.